લોકશાહીના પર્વને લઈને વધુમાં વધુ નાગરિકો મતદાન કરે તે માટે થઈને મતદાન જાગૃતિ વિડિયો સોંગ જે છે તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું. Gujarat ભરમાં લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા ચૂંટણી પંચ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મતદાન જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે, ત્યારે ચૂંટણી પંચ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત એક સોંગ વિથ પિક્ચર, જે મતદાન જાગૃતિ કરે તેવું ડેમો આજે આઇનોક્સ થિયેટર ખાતે કરવામાં આવ્યો. લોકશાહીના પર્વને ચૂંટણીમાં જિલ્લાના અને શહેરના તમામ મતદારો વધુમાં વધુ મતદાન કરે તે આશયથી વિડીયો ફિલ્મ કરવામાં આવ્યું. આ સોંગ લોન્ચિંગ કાર્યક્રમમાં Vadodara જિલ્લા કલેક્ટર બી એ શાહ સાથે Vadodara પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અડગ કરીશું શ્રેષ્ઠ નિષ્ઠાથી, સંવાદ થકી લોકશાહીને અડગ કરીશું. લોકશાહી એક વરદાન છે, બલિદાનોનું પરિણામ છે, ભવિષ્યનો આધાર છે. જાણી લે તું, લોકશાહી એક વરદાન છે, બલિદાનોનું પરિણામ છે, ભવિષ્યનો આધાર છે. જાણી લે તું, જાણી લે તું, જાતિને ધર્મની જંજીરો તોડીને મતદાન કરીશું. લાલચ કે ડરના પિંજરાઓ તોડીને મતદાન કરીશું. સમાનતા, સ્વતંત્રતા, પ્રગતિના પંથે સપના પાર છે, મોટા પડકાર છે. મતની તાકાત મેં આજે જાણી છે, લોકશાહીનું જતન સૌનો સંકલ્પ છે. અમે ભારતના મતદાર છે. અમે ભારતના મતદાર છીએ, લોકશાહીને અડગ કરીશું. શ્રેષ્ઠ નિષ્ઠાથી, સંવાદ થકી લોકશાહીને અડગ કરીશું. લોકશાહીને અડગ કરીશું. શ્રેષ્ઠ નિષ્ઠાથી, સંવાદ થકી લોકશાહીને અડગ કરીશું.
આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી Vadodara જિલ્લામાં જ્યારે આયોજિત થઈ રહી છે, 7 મેના રોજ મતદાન છે અને આ લોકશાહીનું સૌથી મોટું જે પર્વ કહેવાય એવી ચૂંટણીમાં જિલ્લાના અને શહેરના તમામ મતદારો મહત્તમ મતદાન કરે એ આશયથી આજે પીવીઆર આઇનોક્સ ખાતે જિલ્લા વહીવટીતંત્ર, ચૂંટણી તંત્ર તરફથી જે એક સુંદર મજાની ફિલ્મનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે વિથ સોંગ, તો એના થકી એક મેસેજ જે દર્શકોમાં જાય કે મહત્તમ મતદાન જે આવનારા દર્શકો કરે, તેમના ફેમિલી મેમ્બર્સ, મિત્રો બધા કરે, એના માટે એક અપીલ કરવામાં આવી છે. આશા છે કે આ સોંગ વિથ ફિલ્મ જે છે એને લોકો માણે અને લોકશાહીને સાર્થક કરવા મહત્તમ મતદાન કરે.
આપના પ્રસ્તુત તમામ મારા જો દર્શકો આવે છે એના માટે જો એના કૃતિ જો રજૂ કરવામાં આવી છે અને તમામ જેટલા લોકો મૂવી જોવા માટે આવશે આ લોકો બી એના જોઈ શકે. એના મુખ્ય પર્પસ એવું છે કે વધુમાં વધુ મતદાન લોકો કરે. આપના 5 વર્ષમાં એક વાર આ રાષ્ટ્રીય પર્વ આપણે માટે આવે છે, જ્યારે અમે આપણા માનનીય સાંસદ સભ્યશ્રીઓને ચૂનીએ છીએ, તો બધા લોકોને રિક્વેસ્ટ છે કે આપના આ જો આપણા હક મળેલા છે આપણા સંવિધાનમાં મત આપવા માટે, કારણ કે કોઈ પણ વ્યક્તિ હોય તમામના એક જ મતના અધિકાર છે, તો એવા એક સરસ અધિકારના વધુમાં વધુ લોકો ઉપયોગ કરે. આ બધા લોકો મારી મીડિયાના માધ્યમથી રિક્વેસ્ટ બી છે કે લોકો આપ આપના સગા સંબંધીઓ, દોસ્તો, યારો, મિત્રોને બી ખૂબ આપ મોટિવેટ કરો કે કોઈ પણ સંજોગોમાં આપ જાઓ અને મતદાન કરો. ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન તરફથી તમામ પ્રકારના આપ માટે સુવિધાઓ અને તમામ પ્રકારના એવા માહોલ ઊભા કરવામાં આવશે જ્યારે આપ એકદમ નિષ્પક્ષ રીતે જઈને આપ આપના મતનો ઉપયોગ કરી શકો છો. તો બધાને રિક્વેસ્ટ છે કે આપણા Vadodara શહેર જિલ્લામાં સૌથી વધુ મતદાન થાય એવા કીર્તિમાન થાય એવા નીકળીને આ બધા લોકો 7 મહિના દિવસે બધા લોકો મતદાન કરે.
હા, મારું નામ કરણસિંહ અટાલિયા. હું નાયબ મામલતદાર 144 રાવપુરા વિધાનસભામાં ફરજ બજાવું છું. મારા દ્વારા લિખિત અમે ભારતના મતદાર, જેને મેં મ્યુઝિક પણ આપ્યું છે, એ સોંગનું, જેને રાષ્ટ્રીય મતદાતા દિવસ 2024માં ગવર્નર શ્રી દ્વારા ફર્સ્ટ ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટરનો એવોર્ડ પણ મળી ચૂકેલો છે. તેનો વિડીયો આજે અમે આઇનોક્સ પીવીઆર Vadodara ખાતે લોન્ચ કર્યો છે. આ સોંગ બનાવવા પાછળનો અમારો હેતુ એ રીતનો છે કે વધારેમાં વધારે મતદાતાઓ મતદાન મથક સુધી પહોંચે અને મતદાન કરે. ખાસ કરીને યુવાઓ જે પહેલીવાર વોટિંગ કરી રહ્યા છે એ પણ પોતાની નૈતિક ફરજ નિભાવે અને મતદાન મથક સુધી પોતાને પહોંચીને વોટ કરે, એ માટે અમારો આ પ્રયાસ છે. એટલે મારી એક નમ્ર અપીલ છે કે આપ ખૂબ મોટા ફાળો લોકશાહીમાં આપનો છે, આપની નૈતિક ફરજ બજાવીએ અને મતદાન જરૂર કરીએ.